મમ્મી, આવતા અઠવાડિયે મારો બર્થડે આવે છે, મને એક તોલાની ચેન જોઈએ છે, પણ મને ખબર છે કે આપણી પરિસ્થિતિ હમણાં ચેન લેવા જેવી નથી, તો તમે મારા બર્થડેના દિવસે ખાલી એમ કહી દેજો કે તું દુનિયાની સૌથી સારી વહુ છે.
મારાથી તારા ખોટા વખાણ નહીં થાય. જોઈએ તો એક તોલાની ચેન લઈ દઈશ.
તમે કેવી ફેમિલીથી આવો છો?
અમે એવી ફેમિલીથી આવીએ છીએ જ્યાં બચપનમાં અમને લોકોને ચપ્પલથી માર પડતો હતો અને મોટા થયા તો ટોણા વેણાથી પડે છે. આજે હું તમને બધાને કહેવાની છું કે અમારા કોણ છે. આ મારા પતિ નથી, આ મારી સાસુમાં છે. આનામાં ત્રણ ત્રણ નણંદુ છે, મારી બે જેઠાણી છે. હા હા, અમારા પતિ નથી, એક સાસુ, બે નણંદ અને બે બે જેઠાણી છે. આખો દિવસ ટક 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 કરતા જ હોય છે. આ નથી સારું બનાવ્યું, ઓલું નથી સારું બનાવ્યું, આમ નથી કર્યું, તેમ નથી કર્યું.
ભિક્ષામ દેહી માતે, થોડો બાબાને લોટ આપો.
બાબા, હું રસોઈ બનાવું છું, તમે રસોડામાંથી લોટ લઈ લો જરા.
હે પ્રભુ, અરે આ તો મારા કરતા ભિખારી. અરે માતા, આમાં લોટ નથી.
અરે બાબા, તમને તો એક વાટકો લોટ લેવાનું કીધું તું, તો તમે આખો ડબ્બો ઠલવી લીધો. આલ્યો બાબા, પાછા કાલ આવજો.
છેતરી ગઈ.
મમ્મી, તમે એક વાત સાંભળી છે?
હા, નહીં
એક સુખી પતિ હતો, રામ જાણે એ કોણ હતો. આપણે તો ખાલી વાતો સાંભળી છે, બોલો.
બેટા, જૂની કહેવત તને ખબર છે?
નહીં.
સોના કરતા ઘડવણ મોંઘું.
અરે વાહ, તો નવી કહેવત તમને ખબર છે?
નહીં
લગન કરતા છૂટાછેડા મોંઘા.
મિત્રો, આ મારી બેન છે ને આને મારી મમ્મી ગટરમાંથી ઉપાડીને લાવી છે.
સાંભળો ને, મેં તમને કાલે રીલ મોકલાવી હતી, એ તમે જોઈ?
હમ તે મને એક હજાર રીલ મોકલી, એક હજાર, એક હજાર. આમાંથી કઈ જોવાની હતી? તમારા ઘરમાં તમારી કેટલી સેલ્ફ રિસ્પેક્ટ છે?
એટલી રિસ્પેક્ટ છે કે એ લોકો સાથે ઝઘડીને એ લોકોના જ ઘરનું ખાઉં છું.
રોમ રોમ ભાઈઓ.
મિત્રો, જો સાસરામાં ખુશ રહેવું હોય તો પતિને છોડો, સાસને પટાવો.
મમ્મી, જો છોકરી કાળી હોય ને તો એને નેચરલ બ્લેક બ્યુટી કહેવાય, અને છોકરો જો કાળો હોય તો?
આયો.
નાસાવાળા અને અમેરિકાવાળા કરોડો રૂપિયા ખર્ચીને ગ્રહો શોધે છે અને અહીંયા આપણી ત્યાં એકસો એક રૂપિયામાં ગ્રહોની કુંડળી ફેરવી નાખે, બોલો.
ભગવાન, પોતું મારતા મારતા તો હું થાકી ગઈ છું હાવ. મને લાગે છે એક દિવસ પોતું મારતા મારતા છે ને હું મરી જઈશ.
હું તને મારી દઉં? પોતું પોતું.
મમ્મી, મમ્મી, નાની આવે છે.
કેવી રીતે આવે છે?
આવા આવા. મમ્મી, મમ્મી, તને ખબર છે આજે શું થયું?
બોલ.
આજે ટીચર મારા પર બહુ ખીજાણા. મને બોલે કે તારા અક્ષર હારા નથી, લખવામાં ધ્યાન નથી, તારે રોજની રોજ રામાયણ હોય. ટીચર કીધું તારે વાલીને લઈને આવજે.
અરે પણ બેટા, વાલીને તો રામે મારી નાખ્યા છે, તો કેવી રીતે વાલીને લઈને જશું?
મમ્મી, વાલી એટલે પેરેન્ટ્સ, પેરેન્ટ્સ.
જો હવે ભણવામાં ધ્યાન નહીં રાખીશ ને તો તારા ચોસઠે ચોસઠ દાંત પાડી નાખીશ.
અરે માણસને ખાલી બત્રીસ જ દાંત હોય.
મને ખબર હતી તમે વચ્ચે બોલવાના જ છો, એટલે બત્રીસ તમારાય ગણ્યા છે. હાલો ચા. અરે વાહ, મારી પત્ની તો કેટલી સારી છે, મારું બહુ ધ્યાન રાખે છે, હું જે કહું એ બધું મારું માને છે.
ખાઓ માં કસમ.
લે, હું તને પાંચ હજાર રૂપિયા આપું છું અને જા તું મસ્ત મજાની શોપિંગ કરી આવ.
અરે હવે હું ચા પીઉં કે નહીં પીઉં? પાંચ હજારની શોપિંગ વાળી ક્યાંથી આવી પાછી?
રોમ રોમ ભાઈઓ,
શું મસ્ત નીંદર આવી ગઈ. ચલો પતિથી ઝઘડી લઉં. વાવ, મોસમ કેટલો મસ્ત થઈ ગયો છે. ચલો પતિથી ઝઘડી. અરે યાર, વાસણ બાકી છે, પેલા પતિથી ઝઘડી લઉં. માર્કેટ જવું છે પણ પતિથી ઝઘડી લઉં. તમે કેટલા ભાઈ બેન?
અમે ચાર ભાઈ બેન.
તમારો કયો નંબર છે?
મારો જીઓનો નંબર છે.
મમ્મી, આ જાંબુના ઝાડની બાજુમાં ગુલાબનો છોડ વાવીએ તો ભવિષ્યમાં ગુલાબ જાંબુ આપે ખરા?
રોમ રોમ ભાઈઓ.
એ શું કરે છે?
પોતું મારું છું મમ્મી.
તારા બાપનું ઘર છે?
નહીં,
તારા બાપનું ઘર નથી તો મારા બાપનું ઘર નથી. જેના બાપના બાપનું ઘર હશે એ પોતું મારશે. ચાલ ઊભો થા, પોતું કર.
એકલા એકલા ઘૂંટાઈને જીવવા કરતા તો પંચાયત કરનારા વ્યક્તિઓ સાથે બેસવું વધારે સારું છે. તમને ના પાડી હતી ને કે હમણાં તમે ઘરનું જ ખાવાનું રાખો, તોય પાછા તમે ગાંઠિયા ખાધા.
અરે મેડમ, ગાંઠિયાવાળા સાથે અમારા ઘર જેવા સંબંધ છે એટલે મેં ગાંઠિયા ખાધા.
મમ્મી, હું તમને આઈ લવ you કહું તો તમે મને પાછું કહેશો?
હા,
I love you.
પાછું.